હે ભાઈ, હે મારા ગ્રુપવાળા ભાઈ, સ્ટોક ખાલી કરવાનો છે. ટુકડા ચારસો સનું બી માટેના વાવવા હોય તો welcome welcome. અને ભાવ પણ નોર્મલ, હાવ મફતના ભાવમાં છસો રૂપિયામાં ટુકડી ચારસો સનું આગલા વર્ષે વાવેલું છે, બે હજાર ત્રેવીસમાં અને ચોવીસમાં વાવેલું છે. વેનોક્સ કંપનીનું ટુકડું છે મિત્રો. જુઓ, હવે સ્ટોક ખાલી કરવાનો થાય છે મિત્રો. હવે ધનાભાઈ મીડા છે રખડવામાં, એટલે મિત્રો હવે સ્ટોક ખાલી કરવાનો છે. પણ ને કોઈને વાવવા હોય તો આવી જાઓ મારા વાલા. જો હું આ છેલ્લો સ્ટોક વાવવાની તૈયારી કરું છું મિત્રો. હું હોળ સત્તર મણ વાયદો. જો હવે ધીમે ધીમે ધનેડા ભાઈ મીડા દેખાવા મિત્રો. ગઈ સાલ વાવેલા છે, વેનોક્સ કંપનીના છે ટુકડા ચારસો સનું. મિત્રો જો હોય તો એની એક કોથળી તમને બતાવું મિત્રો. ટુકડી ટુકડી ચારસો સનું સ્ટોક ખાલી કરવાનો છે. સ્ટોક જો આ બે બિયારણ હતું મિત્રો, વેનોક્સ. મિત્રો સ્ટોક ખાલી કરવાનો છે. હાલો વેલા તે પહેલાં, બાકી ગોંડલ યાર્ડમાં વ્યા જાય છસોમાં તો લઈ જાઓ મિત્રો. જેને વાવવા બિયારણ માટે આપણે તોડ નથી કરતા મિત્રો, તોડ નથી કરતા. મફતના ભાવમાં છસો રૂપિયામાં ટુકડે ટુકડી. નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મુરલીધર ફાર્મની અંદર જે એક બ્લોક તૈયાર કરી દેવામાં આવ્યો છે, જે ગિરનાર ચાર મગફળી હતી તે. હવે મિત્રો આની અંદર ટુકડા ચારસો સનું જે ઘઉંનું વાવેતર આજે કરવાનું છે. બાર નવેમ્બર થઈ છે મિત્રો. હવે પણ ઠંડી પણ પ્રારંભ થઈ ગયો છે. જો હવે આપણે અત્યારે ટુકડા ચારસો સનું જે આ પંદર સોળ વીઘાનો બ્લોક છે એની અંદર આપણે અત્યારે આવી ગયો છે વાવેતર કરવાનું ટુકડા ચારસો સનું.